સુરતના વરાછા ઝોનમાં આવતી બુટ ભવાની ખાડી સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે તેમાં અધિકારીઓ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. ગાડીમાં કચરો સાફ કરતા સમયે સાથે ખાડીનું પાણી પણ રોડ ઉપર ઠાલવવામાં આવી રહ્યું છે. અનેક વિકલ્પો છતાં અને જો કચરો ખાડી કાંઠે નાખે તો પણ પાણી ખાડીમાં ચાલ્યું જાય અને પછી કચરો ઉપાડવાનું કામ કરે પણ નહીં. અધિકારીઓ પોતાનું બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે. ખાડીથી દસ ફૂટ દૂર કચરો નાખીને તેમાંથી નીકળતું પાણી મંદિર અને રોડ પર ફરી વળ્યું. વાસ અને ગંદકીથી આજુબાજુમાં રહેવાવાળા ટ્રાયમાં થઈ. અધિકારીઓને વાત કરતા તેઓએ જણાવ્યું કે ચાર પાંચ કલાકમાં સુકાઈ જશે. ત્યારે સ્થાનિક દ્વારા વિરોધ પક્ષના નેતાને ફોન કરવામાં આવી રહ્યા છે, પણ તે ફોન ઉપાડતા નથી અને કોર્પોરેટર લગ્નમાં વ્યસ્ત છે. તો આમાં પીસાવાનો જનતાનો વારો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.